જીવણ જીવને જ્યાં રાખીએ, જીવણ જીવને જ્યાં રાખીએ, વાગે અનાદ તુરા રે, જળમાલ જો દૂરે જ જળલે રે, વરસે નિરમળ નુરા રે, જીવણ જીવને જ્યાં રાખીએ રે. પાંચ તત્વને ત્રણ ગુણ છે રે, પાંચ તત્વને ત્રણ ગુણ છે રે, 25 પ્રકૃતિ વિચારી રે, મથને ગોતો એ જ મૂળના, એ તત્વને લેજો એ તારી રે, જીવણ જીવને જ્યાં રાખીએ રે, જીવણ જીવને જ્યાં રાખીએ રે. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. તો મિત્રો, આ ભજન લઈને આજે આવ્યો છું જીવણ જીવને જ્યાં રાખીએ રે, જે આપણે દાસી જીવણ સાહેબે લખેલું છે અને એને સ્વર આપેલો છે આપણા સુપ્રસિદ્ધ કલાકાર હેમંતભાઈ ચૌહાણે. તો મિત્રો, આ ભજનની કોમેન્ટ કરવામાં આવેલી હતી અને કોમેન્ટ કરનાર મિત્રનું નામ છે માધાભાઈ વાઢેરા, ગામ મિતિયાજથી અને તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથથી. મિત્રો, એમની આ કોમેન્ટ હતી કે મારે આ ભજનનું નોટેશન જોઈએ છે, તો એકદમ સરળ નોટેશન લઈને આવ્યો છું મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો, હું તમને જણાવી દઈશ કે આપણે આ ભજન સફેદ ચારથી લેવાનું છે મિત્રો. તો સફેદ ચારથીની લાઈન કઈ રહી છે? સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. મિત્રો, આપણે કોમલનીનો ઉપયોગ લેવાનો છે, બાકી તો સરગમ જે આપણે શુદ્ધ આવે છે તે જ છે. પછી વચમાં આપણે અહીંયા શુદ્ધ નીનો ઉપયોગ થવાનો છે, ઉપરનો રેનો ઉપયોગ થવાનો છે મિત્રો. પછી વચમાં વિડીયોમાં હું તમને જણાવતો રહીશ. તો મિત્રો, પ્રથમ પહેલાં તમને નોટેશનમાં દેખાશે કે જીવણ જીવને જ્યાં રાખીએ રે. તો પ્રથમ પહેલાં મિત્રો પહેલી લીટી લઈશું આપણે.
જીવણ જીવને જ્યાં રાખીએ રે. તો મિત્રો જીવન કહેવા માટે અહીંયા સા સા સા, જીવને કહેવા માટે મિત્રો રે રે ગ શુદ્ધ અને મ, જ્યાં એ મિત્રો અઢી અક્ષર છે એટલે મિત્રો પ અને ધને આપણે સ્પર્શ કરવા જઈશું અને પ દબાવીશું. પછી રાખી એમ કહેવા માટે મિત્રો ગ મ ગ રે, પછી એ એ રે એમ કહેવા માટે મિત્રો સા રે સા સા. પહેલી લીટી તમને જણાવી દઈશ સફેદ ચારથી. સા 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 રે રે ગ મ પ ધ પ ગ મ ગ રે સા રે સા સા. એટલે કે મિત્રો જીવન જીવને જ્યાં આપણે અડધો ધ પ ધ પ પ ધ પ, પછી રાખીએ રે. પછી મિત્રો નીચેની લીટી લેવાની છે વાગે અનહદ તુરા રે. તો વાગે કહેવા માટે મિત્રો આપણે અહીંયા નીચેના સા પરથી સીધા આપણે આવવાનું છે, જે ટપકાવાળો સા છે ઉપરના ટીપ મારવા આવવાનું છે. વાગે કહેવા માટે ટપકાવાળો જે બે વાર સા દબાવવાના છે. પછી અનહદ એમ મિત્રો કહેવા માટે અહીંયા ની શુદ્ધ લેવાનો છે, પછી સા લેવાનો છે, પછી ધ પર આવી જવાનું છે અને કોમલની લેવાનો છે, ધ લેવાનો છે, કોમલની લઈ અને પ પર આવી જવાનું છે. પછી તુરા કહેવા માટે મિત્રો ધ પ મ અને રે એમ કહેવા માટે મિત્રો ગ મ ગ રે સા. હું તમને જણાવી દઈશ. આપણે અહીંયાથી પછી સીધા ટીપ મારવા માટે ઉપરના સા પર સા સા ની સા ધ ની ધ ની પ ધ પ મ ગ મ ગ રે સા. એટલે કે મિત્રો વાગે અનહદ તુરા રે. પછી મિત્રો જલમલ જોતું રે એ જ જળ હળે રે. તો મિત્રો જલમલ કહેવા માટે ગ મ ગ મ, પછી જોતું રે કહેવા માટે મિત્રો પ ધ અને અહીંયા કોમલની એજી કહેવા માટે મિત્રો ઉપરનો સા રે અને સા એજી કહેવા માટે, પછી જળ હળે રે એમ કહેવા માટે મિત્રો સા કોમલની સા કોમલની ધ પ પ. ત્યાં સુધીમાં જણાય કે રીતે ગ મ ગ મ પ ધ ની સા રે સા સા ની સા ની ધ પ પ. એટલે કે મિત્રો જલમલ જો તું રે એ જ જળ હળે રે. પછી મિત્રો નીચેની લીટી વરસે નિરમળ નુરા રે. તો વરસે કહેવા માટે ઉપરના જ સા પર આપણે ત્રણ વાર રહેવાનું છે. નિર્મળ કહેવા માટે મિત્રો શુદ્ધ ની સા ધ કોમલની ધ કોમલની અને પ પર આવી જવાનું છે. નુરા કહેવા માટે મિત્રો ધ પ મ અને રે એમ કહેવા માટે મિત્રો ગ મ ગ રે સા. કેવી રીતે? સા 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 ની સા ધ ની ધ ની પ ધ પ મ ગ મ ગ રે સા. એટલે કે મિત્રો વરસે નિરમળ નુરા રે. પછી મિત્રો પહેલી લીટી લઈ લેવાની. જીવન જીવને જ્યાં રાખીએ રે, જીવન જીવને ની જ્યાં રાખીએ રે. પછી મિત્રો આ તો એક થઈ ગયું ભજનનું મુખડું. પછી આપણે એકાદો એનો અંતરો લઈ લઈએ, એક કડી લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમે આના જ નોટેશન ઉપર તમે શીખી શકો છો મિત્રો. તો ઝાઝો ફેર નથી મિત્રો મુખડો અને અંતરામાં. તો મિત્રો થોડો થોડો ફેર છે, છતાં મેં તમને નોટેશન આપી દીધું છે અને તમને હું જણાવીશ કે થોડો ફેર ક્યાં આવશે મિત્રો. તો અંતરો લેવા માટે મિત્રો 5 તત્વ અને 3 ગુણ છે રે. તો 5 તત્વ કહેવા માટે મિત્રો સા સા રે રે અને ને એમ કહેવા માટે ગ મ. 3 કહેવા માટે મિત્રો ફરીથી એવી જ રીતે નોટેશન છે કે પ ધ પ, તમારે પ દબાવી અને ધને સ્પર્શ કરવા જવાનું છે. 3 કહેવા માટે પ ધ પ. ગુણ કહેવા માટે મિત્રો ગ મ અને ગ રે, અને છે રે કહેવા માટે મિત્રો સા રે સા સા. પહેલી લીટી જણાવી દઈશ કેવી રીતે. સા સા રે રે ગ મ પ ધ પ ગ મ ગ રે સા રે સા સા. એટલે કે મિત્રો 5 તત્વ ને રે 3 ગુણ છે રે. પછી મિત્રો નીચેની લીટી 25 પ્રકૃતિ રે વિચારીએ. તો મિત્રો 25 કહેવા માટે ઉપરના સા પર આવી જવાનું છે મિત્રો. જેવી રીતે આપણે પાછળ મુખડામાં તો એ જ રીતે કે 25 કહેવા માટે સા સા સા, પ્રકૃતિ એમ કહેવા માટે મિત્રો શુદ્ધ ની સા ધ અને તી એમ કહેવા માટે કોમલની ધ કોમલની, પછી વિચારી એમ કહેવા માટે મિત્રો પ ધ પ મ અને રે એમ કહેવા માટે મિત્રો ગ મ ગ રે સા. કેવી રીતે? સા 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 ની સા ધ ની ધ ની પ ધ પ મ ગ મ ગ રે સા. એટલે કે મિત્રો 25 પ્રકૃતિ વિચારી રે. પછી મિત્રો મથને ગોતો એ જી મૂળ ના. હા હા, તો મિત્રો મથને કહેવા માટે ગ મ ગ મ એવી જ રીતે નોટેશન છે. ગોતો કહેવા માટે મિત્રો પ પ. મિત્રો જે પહેલાં આપણે મુખડું ગાયું, તમારે એ મુખડું જે અંતરામાં છે એવી રીતે પણ ગાઈ શકો છો અને અંતરો મુખડામાં છે એવી રીતે પણ ગાઈ શકો છો. થોડો થોડો તફાવત છે, પણ મિત્રો તમે ચેન્જ કરી અને ગાઈ શકો છો મિત્રો. તો ગોતો કહેવા માટે પ પ, એજી કહેવા માટે મિત્રો અહીંયા રે અને સા, મૂળ કહેવા માટે મિત્રો સા કોમલની સા, ના એમ કહેવા માટે મિત્રો કોમલની ધ પ અને પ પ. હું તમને જણાવી દઈશ પહેલી લીટી કઈ રીતે. ગ મ ગ મ પ પ રે સા સા ની સા ની ધ પ પ પ. એટલે કે મિત્રો મથને ગોતો એ જ મૂળ ના. પછી મિત્રો નીચેની લીટી એ કહેવા માટે મિત્રો ઉપરનો જે ટપકાવાળો રે છે એ લેવાનો છે. તત્વને કહેવા માટે સા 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 ટપકાવાળો વખત મિત્રો. પછી લેજો એમ કહેવા માટે મિત્રો શુદ્ધની સા ધ, એ માં એમ કહેવા માટે મિત્રો કોમલની ધ કોમલની પ, તારી કહેવા માટે મિત્રો ધ પ મ અને રે એ એમ કહેવા માટે મિત્રો ગ મ ગ રે સા. ત્યાં સુધી જણાવી કઈ રીતે.
એ સા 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 ની સા ધ ની ધ ની પ ધ પ મ ગ મ ગ રે સા. એટલે કે મિત્રો, એ તત્વને લેજો એ મતારી રે. પછી મિત્રો, આપણે મુખડું લઈ લેવાનું છે કે જીવન જીવને જ્યાં રાખીએ રે, જીવન જીવને જ્યાં રાખીએ રે. મિત્રો, વિડીયો ખૂબ લાંબો થઈ જાય એટલા માટે એક એક લીટી એક એક વાર આપણે લીધી છે. પછી તમે રિપ્લાય કરી પણ વિડીયોને જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આવી રીતે તમે એક મુખડું અને એક અંતરો જોઈ અને નાવા ચરણ સુધી ભજન તમે શીખી શકો છો મિત્રો. તો મિત્રો, આ તો આજનો વિડીયો જીવન જીવને જ્યાં રાખીએ રે મિત્રો. તો આવા જ અવનવા વિડીયો જોઈ અને હારમોનિયમ શીખવા માટે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને મિત્રો, વિડીયોને ખૂબ શેર કરવા પણ વિનંતી છે મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.